નલિયાથી અમારી પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા તાલુકાના વાયોર ગામ પાસે આવેલ અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની દ્વારા ખાસ કરીને સ્થાનિક લોકોને રોજગારી આપવામાં ઉણી ઉતરી હોય તથા ઘાસ પાણી પહોંચાડવામાં પણ પોતાની જવાબદારીનું ઉલ્લંઘન કર્યું હોય તેવા સરેઆમ આક્ષેપ સાથે આજે અબડાસા લખપત મત વિસ્તારના કોંગ્રેસના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા વી કે હુંબલ સહિતના કોંગ્રેસના મોટા નેતાઓ આજે આમરણાંત ઉપવાસ આંદોલન શરૂ કરતા કંપનીમાં ભારે સનસનાટી મચી જવા પામી હતી અને અબડાસા લખપત તાલુકામાં પણ આ આમરણાંત ઉપવાસ આંદોલનના સમગ્ર ઘેરા પડઘા પડ્યા છે. અમારા પ્રતિનિધિના એક વિસ્તૃત અહેવાલમાં જણાવવામાં આવ્યું હતું કે અગાઉ કંપની દ્વારા ખાસ કરીને સ્થાનિક રોજગારીના મુદ્દે અવારનવાર રજૂઆત કરવામાં આવી હોય, આમ છતાં રજૂઆતનું ઉલ્લંઘન કરવામાં આવતા આજે અબડાસા વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા વી કે હુંબલ, જિલ્લા પંચાયતના કોંગ્રેસી સભ્ય હઠુભા સોઢા, પીસી ગઢવી, આદમભાઈ બરંદા, મુબારકભાઈ જત, આગાખાન સાવલાણી, સુખદેવસિંહભાઈ, મહેન્દ્રભાઈ વાયોર, હમીદભાઈ ખત્રી, હાજી ઓસમાણ, સિદ્દીક હાજી મામંદ, રાજાભાઈ રબારી, છગનભાઈ જોશી, દેવસીભાઈ સવા અને લકીરાજસિંહ સહિતના મોટી સંખ્યામાં કોંગ્રેસના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ, ગ્રામ્ય આગેવાનો આજે ઉપવાસી છાણીમાં જોડાયા હતા અને પ્રદ્યુમનસિંહ જાડેજાની તાકાતને મજબૂત બનાવવા માટે એકી અવાજે સૌ લોકોએ સમર્થન કર્યું હતું. સૌથી મહત્વની વાત એ છે કે કંપનીમાંથી મળેલા આંકડા મુજબ કુલ આઠસો ને સાહીઠ લોકોને કંપની રોજગારી આપે છે, જેમાંથી સાતસો લોકોનું બહારના લોકોને રોજગારી મળે છે, માત્ર એકસો સાહીઠ લોકો સ્થાનિક લોકોને રોજગારી મળે છે. જ્યારે એકવીસો જેટલા મજૂર કંપનીમાં રાખવામાં આવ્યા છે, તેમાંથી બારસો મજૂર લોકલ છે અને નવસો મજૂર બહારના રાખવામાં આવ્યા છે. આમ સ્થાનિકને રોજગારી આપવાનો જે મુદ્દો છે એનું સરેઆમ કંપની ઉલ્લંઘન કરી રહી છે. ખાસ કરીને પ્રદ્યુમનસિંહ જાડેજા, કોંગ્રેસના આગેવાનો અને અલ્ટ્રાટેક સિમેન્ટના આસિસ્ટન્ટ જનરલ મેનેજર કુંવર અજય અને એડમિનિસ્ટ્રેટિવ હેડ કર્નલ સાહેબ, આ લોકો વચ્ચે ચર્ચા ચાલી રહી હતી. બંને અધિકારી પોતાનું પોતા પોતે એક્સાઇટ થઈ જતા વ્યવસ્થિત જવાબ આપવાને બદલે ઉશ્કેરાઈ ગયા હતા. એનું વાતાવરણ પણ એવું થઈ ગયું હતું. ત્યારે આ મામલો શાંત પાડવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને આ મુદ્દાને લીધે તેઓ ખૂબ જ રોષે ભરાઈ ગયા હતા, જે સમગ્ર ઘટના એક વિવાદને પાત્ર બની છે. ઉપરોક્ત લોકોની પરિસ્થિતિમાં આજે આ આમરણાંત ઉપવાસ આંદોલનનો મુદ્દો ખૂબ જ અહમ બન્યો છે. લાંબી વાટાઘાટના અંતે કોઈ પણ પ્રકારનું હકારાત્મક પરિણામ નહીં આવતા આખરે આવતીકાલે પણ અબડાસા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના નેતા વી કે હુંબલ સહિતના મહાનુભાવો દ્વારા આમરણાંત ઉપવાસ આંદોલન બીજા દિવસે પણ ચાલુ રાખવાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે અને કંપનીના અધિકારીના જે મનસ્વી, વિચિત્ર અને ગુસ્સાભર્યાના વલણને સખ્ત શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યું છે.
थोड़ा सा उत्तेजित महसूस करता हूँ, क्यों मैं गुस्सा महसूस करता हूँ कि ये जो मैं कर रहा हूँ, ये तो मैं कर रहा हूँ, मतलब आप अगर अगर मैं नहीं करता, अगर अगर हम नहीं, और ये मैं दिल से करता हूँ ये चीज, मैं जो मुबारक भाई है नहीं है,
हाँ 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 नहीं सही बात है,
मुबारक भाई गया है।
वो जहां पर वो घास चारे की बात कर रहे थे पहुंचा, मैं खुद गया था देने के लिए, खुद पर्सनली गया था मैं संडे को।
मुबारक किधर है?
फिर भी एग्री कम है तो देंगे, बढ़ाएंगे बढ़ाएंगे।
देखिए कम है, आप आपको कम तो गुस्सा मैं क्यों महसूस कर रहा हूँ कि मैं तो कर रहा हूँ अपनी तरफ से जो, लेकिन हाँ मैं मानता हूँ कम है, ये तो मैं पूरा मानता हूँ यार, पूरा तो नहीं, हाँ ये मानता हूँ।
नहीं बिल्कुल, तो वो आपको बताएंगे ना, वो ये करो, ये थोड़ा अभी तकलीफ है वो वो तो एग्री कर रहे हैं ना, बढ़ाएंगे।
और दूसरी बात, लेकिन बाबू बाबू बात ये है, बात सुनिए, बा, बात ये है, ये बैठने का उसके बिना ही बोलता मुझे कोई तो ये कम है, ऐसा करना है या वैसा कर, वो मैंने शुरू में बात की, आपने मेरा बात समझा नहीं।
हाँ हाँ वो हाँ तो आज करेंगे, आपको बताएंगे।
नहीं बात सही है, हाँ
नहीं मैं क्या बताऊं कि आपको गांव के गांव को नाम लिखकर आपको अगर हो सके तो इतना मने ऐसा नहीं है कि हम पूरा नहीं बताएंगे, आपको भी हम लिमिट में ही बताएंगे जो जो हो सकता है आपको कंपनी और नेगोशिएशन भी बातचीत से भी उसका कुछ रास्ता निकल सकेंगे।
नहीं, अलग अलग पंचायत से बात करेंगे, बात करेंगे।
तो उसका पहले तो हम हम आपको बताएंगे भाई ये मान लो वायर ग्राम पंचायत है, इतना गांव होता है, आप इसका इतना मदद, मैं अभी दो चार पांच महीना है जो अकाल है, जैसे साहब खान साहब ने बोला कि भाई वो सही बात है कि एक फिगर आपको बताना पड़ेगा भाई ऐसा ऐसा करो, आप क्या कर सकते हैं वो भी सुनेंगे और इसमें कुछ नेगोशिएशन होकर वो करेंगे।
इतना फूड इतना पानी।
तो पहले आप आपका बात सुना, बाकी जो प्रश्न है इश्यू है तो वो मूल मुद्दा अमेरिका का वो है कि घास पानी और रोजगारी।
ओके।
કે હમણાં ગયા વખતે વરસાદ નહોતી, ગઈ સાલ, આ વર્ષે પણ વરસાદ નથી. તો અમારી રજૂઆત હતી કંપનીને કે દુષ્કાળ વરસશે આ વખતે, આજુબાજુના ગામડા અમારા માલધારી વર્ગ છે અને વરસાદ આધારિત ખેતી છે, વરસાદ પડે તો ખેતી થાય, તો એ ગામ હિજરત ન કરે તો એટલા માટે ઘાસ, પાણી અને રોજગારી માટે આપ અમને આપો, સ્થાનિક છે અને અમારો હક છે. પણ સરકારમાં રજૂઆત કરી, સંકલનમાં કંપનીને લખે, ક્યાંય પણ ધ્યાન દેવામાં આવ્યું નથી. તો એના માટે અમારે ન છૂટકે આજે ઉપવાસ ઉપર બેસ્યા છીએ. જ્યાં સુધી સ્થાનિક રોજગારી, ઘાસ, પાણી, બીજા પ્રશ્ન જે સ્થાનિક છે એ સોલ્વ ન થાય ત્યાં સુધી અમારે ઉઠવાનું નથી. એના માટે ખાસ ઉપવાસ ઉપર બેઠા છીએ. અને કાલ સુધી કાંઈ નથી થયું તો કાલે આ ગેટ આડ આગળ બેસી જશું, ગેટ બંધ કરીને પછી જે કંપનીને ડિસિઝન લેવું એ લે. અમારું ડિસિઝન અત્યાર સુધી આ છે. અને ધરપકડ કરશે કે જે પણ કરે, પોલીસ સ્ટેશન લઈએ તો હું પણ ઉપવાસ ઉપર જ છીએ, જામીન બામીન કરાવવાના નથી. જેલમાં રાખે કે અહીંયા બેસવા દે, જ્યાં સુધી કંપની એગ્રીમેન્ટ લેટર લખી નહીં દે ત્યાં સુધી ઉઠવાની કોઈ ગણતરી જ નથી. અને હું પ્રતિનિધિ છું, બીજા બધાને બેસવાની ચોખ્ખી ના કરી છે, કારણ કે મને બધાએ મત આપ્યા છે અને હું બધા તરફથી સરપંચ હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, પ્રજા મત એટલા માટે આપે છે કે ગામના કામ કરવા, પ્રજાના કામ કરવા. અને આમાં કોઈ પક્ષ કે કોઈ જ્ઞાતિ, કોઈ ધર્મ નથી, તમામને રોજી રોટી અને બોર્ડર વિસ્તાર છે, નહીં તો આ પબ્લિક બધી અહીંયાથી ખાલી કરી અને હિજરત કરી હશે, એ ન કરે એના માટે અમે બેઠા છીએ. અને આનો જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી ઉપવાસ ઉપર બેસવાની ગણતરી છે.
સીએસઆર ના બહાને.
તમે હોય ને.
પચીસ થી ત્રીસ ગામમાં ઘાસનો તણખલોય ન આપવું, વિસ્તારના ગામોના પાણીના અવાડા ન ભરવા, સ્થાનિક માણસોને કોઈપણ જાતની રોજીરોટી ન આપવી, સરકારને ખોટા આંકડા આપવા, એની સામે અમારા ધારાસભ્યશ્રીએ જે આજે એક ગાંધી ચિંધ્યા માર્ગે રાહ અપનાવ્યો છે, એમાં અમારો આ વિસ્તારના લોકોને ખરેખર જે કંપનીઓ અન્યાય કરી રહી છે એની સામે આજે અમે ઉપવાસમાં બેઠા છીએ.
તમે જવાનું ચડે જાઓ, બીજા બેસો, બીજા બેસો ભાઈ.